ત્યારે આત્મદેવે કહ્યું કે દીકરા હોય તો પિંડ મૂકે ને, અને પિંડ મૂકે તો ઉદ્ધાર થાય. મારી પાછળ કોઈ પિંડ મૂકવા વાળું તો જોઈએ ને. ત્યારે સંતે બહુ સરસ જવાબ આપ્યો. સંતે શું કીધું? અરે આત્મદેવ, દીકરા પિંડ મૂકે ને એની રાહે ના રહેવું. આત્મદેવ, તમે જાતે જ પોતાનો પિંડ મૂકી દ્યો તોય ઉદ્ધાર થઈ જશે. દીકરા પિંડ મૂકે કે નહીં એની ખબર નથી. આ પિંડ એટલે શું? પિંડના ઘણા બધા અર્થ થાય. એક પિંડ એટલે આપણે ત્યાં કોઈ ગુજરી જાય ને તો એની પાછળ આપણે લોટના ભાતના પિંડ બનાવીને મૂકીએ, એને પિંડ કહેવાય. અને બીજું, આ પિંડ એટલે આ શરીર, આ દેહને પણ પિંડ કહેવાય છે. અને ત્રીજું, આ બ્રહ્માંડ, એને પણ પિંડ કહેવાય છે. એટલા માટે સંતે કીધું કે તમે તમારો પોતાનો પિંડ મૂકી દ્યો. પોતાનો પિંડ એટલે આ શરીર છે ને, એને જ ભગવદ સેવાની અંદર લગાડી દો, એને ભગવાનના કાર્યોની અંદર લગાડી દો, એને સમાજના કાર્યોની અંદર લગાડી દો ને તો પછી પાછળ પિંડદાનની જરૂર નહીં પડે. આ દેહરૂપી પિંડને મૂકી દો.